મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહીશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે થઈ ગઈ છે નવમ ને દસમ, અને તો એ તો છે ને અમે રાજકોટ જ છે, રાજકોટ છે. અને હવે જવાનું છે. આજનું છે ને સેટિંગ આવતું નથી, કારણ કે બસમાં ફૂલે ફૂલ જ છે. સુરતની કેટલી બસ છે તે ફૂલ જ છે. તો ટપ્પો તો આમાં નીકળવાનું છે બહાર. ક્યાં જવાનું છે હવે? કેટલા દિવસથી છે રાજકોટમાં? 3-4 દિવસથી. હવે જો અત્યારે તૈયાર થઈને હવે નીકળી. ક્યાં જાવ ભાઈ? કે મેં ગોણ આયા ખોડિયાર હોટલ જમવા, નાસ્તો કરવા. હાલો હાલો, છે ને હવે નીકળીએ. કંટી બધા લોકમાં બનાવી રહેજો.
કેટલી ગરમી છે!
બહુ ગરમી છે.
હા, જો અહીંયા બેઠા અત્યારે આ કારની પણ પડી છે ને, એટલે આમ જો, આ જો કેટલી ગરમી લાગે.
હા, એક બાજુ
તો કાઢો, હાલો ગાડી જલ્દી ફટાફટ. वाह, क्या घूमने के लिए कहाँ लेके जा रहे हो मेरे को?
मालूम नहीं हो तो मेरे को
ऐसा मत करो, मेरे को जाओ, लेके जाओ।
कहाँ पर जा रहे हो मेरे को मालूम नहीं है।
इधर से नहीं जाना, इधर से जाना है।
ये रिटर्न तो लेना पड़ेगा ना तभी।
ठीक है, चलो बताइए। તમે આવી ગયા હતા હવે. કઈ મયુર?
હા, હું ક્યાં મયુર?
કઈ મયુર? કઈ મયુર એમ?
એટલે હું મયુર છું. ખોડિયાર હોટલ.
ખોડિયાર હોટલ એમ બોલવા જાઉં કઈ જલ્દી કેવું કરે છે.
હું
હાલો હાલો જલ્દી
તું મને ક્યાં તું કે કઈ મયુર કઈ મયુર, મને થોડી ખબર છે.
લઈ લે. કયું મયુર એમ હું અહીંયા આપણે ઓલા પણ રાખ્યું ને તો ખોટું જાય પાર્કિંગ લખ્યું છે ને એટલે મને નથી ખબર. હાલો હાલો ફટાફટ. જો ખોડે આપણે મને નથી ખબર, એમ ખબર હતી પણ આમ નથી ખબર.
બધું મારે ધ્યાન રાખવાનું તમારું.
જો અમારી ગઈ ખોડિયાર હોટલ ક્યાં ક્યાં ક્યાં
તમને એ બધું મારે ધ્યાન રાખવાનું, કઈ જગ્યાએ ક્યાં લાવવું બધું મારે ધ્યાન રાખવાનું. એ બધું મારે ધ્યાન રાખવાનું એમ કઈ જગ્યાએ ક્યાં આવ્યા એમ નહીં.
બધું ધ્યાન રાખવું પડે. કેમ વળી?
ત્યાં જ મને કીધું આ ખોડિયાર હોટલ જવું એમ.
હા, પણ મને એમ હતું કે તમે આગળ રાખી છો, અહીંયા રાખી હતી એટલે મને એવું હતું ખોડિયાર હોટલ જો અહીંયા, એટલે ઓકે
ઓકે ઓકે, સરસ. લાઈક કરો, શેર કરો. બસ આવી ગયા હતા ખોડિયાર હોટલમાં. તો ઓર્ડર તો આવી ગયો. કેટલી વાર છે? ભૂખ લાગી બહુ તને?
લાગી છે ને. આવે કઈ ને સેન્ડવિચ મંગાવી,
શું મગાવ્યું? સેન્ડવિચ કઈ અહીં ખાવાનું? અહીં તો જમવાનું હોય, સેન્ડવિચ બહાર ખાવાનું હોય.
બધું જ મળે અહીંયા, બધું જ મળે.
હે, અહીં ન મળે. મેં તો શ્રીખંડ મંગાવ્યો, કારણ કે અહીંયા આવું ને ખોડિયાર હોટલ મને શ્રીખંડ બહુ ભાવે, એટલે પહેલાં મારો શ્રીખંડ હોય. મારો તો પહેલાં શ્રીખંડ તરત આવી જાય. આજ કેમ મોડું છું?
ઈ નો આવે તો
હવે આવ્યું નથી આવ્યું. લ્યો હજી આ તો આવ્યું, લઈ લે.
એવું નહીં કરવાનું.
એટલે આ સેન્ડવિચ આવી ગઈ છે. સેન્ડવિચ કઈ છે? આ નથી ભાવતી. લે, હું નહીં ખાવ, નહીં ખાવ.
અરે બેસી.
નહીં નહીં, હું જરીકે નહીં ખાવ જરીકે.
સેન્ડવિચ છે. હા તો ઓકે, નહીં ખાવાનું, મંગાવી લો બીજું.
વાંધો નહીં, હાલો મારું શ્રીખંડ આવે છે.
ગયા પાછા હવે નાસ્તો કરી લે. બાય બાય બાય.
બા એમ બા એમ કરે
જો હવે ઘર સાઈડ જઈએ છીએ. આ કાચ કેવો તૂટી ગયો છે, આમાં ખરાબ આવે કાચમાં.
મસ્ત લાગે, બોલ લાગી ગયો.
સારું તો બધા ચલો હવે ઘરે જઈને મળીએ.
જો ટાયર શું છે?
ઘરે જઈને મળીએ ને, ઘરે જઈને મળીએ.
હે
સોંગ વાગે, કોપીરાઇટ આવે.
ઓકે ઓકે, એ પાછું બહાર છે, બહાર અમારે સાંજે પાછું.
હા એટલે સારું, બાય બાય.
મિત્રો અત્યારે અમે ઘરે ગયા હતા ખબર ને, નાસ્તો કરીને જમવા ગયા અને ભૂખ લાગી હતી ટપુને એટલે, અને ઘરે જઈને હોઈ ગયા હતા. તે 2 કલાક હોઈ ગયા. સવાર નહીં, સવારના તો હોઈ જ છે, સવારના નહીં, બપોરે 12-1 વાગે થઈ ગયા, પાછા ગયા, પાછા હોઈ ગયા, પાછા જાગીને નીકળી ગયા રાજકોટ. તો અલ્પાબેનના ઘરે એ આવી ગયા હતા. તમે ન ગયા હો તો સારું, તમે રોકાઈ જાત 5 દી ઘરે રાજકોટ.
જઈએ. હા તમારે નહોતું જવાનું.
આવી ગયા છે તો જાસી બારે.
હા તો તાર બહાર નીકળ્યા છે ને જઈ છે તાર બહાર.
હવે જવાનો ટાઈમ આવ્યો ને હવે આયા છે અહીંયા રાજકોટમાં, એટલે હવે જાય છે આજે.
પાછા આવો છો
હા તમે આવજો સુરત હવે.
પાક પાક.
એટલે અત્યારે અમે છે ને પોગી ગયા રાજકોટમાં અટલ સરોવરે. હું તો આવ્યો નથી પહેલી વાર, કારણ કે રાજકોટ હતા ને ત્યારે આવ્યા હતા, પણ હજી બનતું તો અત્યારે થઈ ગયું છે ને. ટપુ તો ટિકિટ લઈને ક્યાં જશે? હે ટિકિટ લીધી છે?
આ ડાન્સ તો નહીં, ડાન્સ તો નહીં મેં કરવાની કૂતરા બિલાડા.
હે ડાન્સ કોણ કરવાનું? બધા જ કરવાની ટિકિટ. તો ટિકિટ આવી ગઈ છે 1 2 3 4 50 50 50. ડાન્સ છે ને ટપુ ડાન્સ કરવાની છે.
મારે ફટાફટ ચાલવું પડશે, બહુ વાર લાગશે, ટાઈમ ઓછો છે, ખાલી ઓનલી 4 મિનિટ છે આપણી પાસે.
હા દોડવા મળીને બધા કોણ કે હાલીને જા. તો રાજકોટમાં તો વ્યૂ બતાવો હમણાં અટલ સરોવરનો. વંદે માતરમ, જય ભારત. એક નંબર લોકેશન છે, જાય છે. ઓલા તો આગળ હાલવા મળ્યા હતા. થઈ ગયા છીએ અમે તો ડાન્સ શો જોવા માટે. હાય ટપુ, જોવે છે ને?
હા હે
જો તાર જાવું ડાન્સ કરવા? તાળી પાડ.
આમાં મોઢા દેખાય
તાર ટ્રાય મારું ટપુ એવું આમ કરે છે એમ ટ્રાય મારી ને
પોલીસ ને મરી જાય, અંદર વહી જાય ત્રણે ત્રણ, મારામાં ચાર છે, ત્રણ છે, જો એ મારામાં વહી જાય.
એ
આવું નહીં કરાય.
અટલ સરોવર આવ્યું.
अकाल मृत्यु मरता काम करता जो चंडा।
मैं हूं सर्वश्रेष्ठ।
શો જોવા માટે પણ ડાન્સ શો મજા ન આવી. હવે નીકળી ગયા થી બહાર અને જો કંઈક જાવી છીએ બહાર. અહીંયા તો ફોટા પાડ્યા સગડો પાડ અને હવે નીકળી ગયા બહાર. અહીંયા પાણી રંગીલું રાજકોટ. હવે કંઈક જાવી, અહીંયા કંઈક શો લાગે છે, ખબર નથી શું હોય.
હા, ઠીક હે.
ક્યાં ભાઈ ભાઈ કરતો આમ લેવાનું છે ને હવે ક્યાં
હું જોઉં છું આ કંઈક ચાલુ થયું છે નહીં, આ કંઈક શો ચાલુ થયો ને હું જોઉં છું એમ.
હે પણ ત્યાં આગળ જોઈએ તો મને ખબર પડે ને શું છે એમ.
પણ હું બધું જોતી આવતી હતી, પણ તમે બીવરાઈ દીધી આમ કરીને પાછળથી.
તો થોડી આઘી રહ્યા તો ફોનમાં અંદર વહી જાય એવું લાગે મને. હવે ત્યાં જઈને જાણી જાય ને એટલે પછી જાય જોવા.
જાઉં છું જોવા
હે
શું છે એ જોવા જ જાઉં છું.
હા જો, હા અલ્પા જાય છે જોવા. હા જોઈ લે હું શો છે અહીંયા, શો હેનો હાલે છે અહીંયા. ટપુ તું તને જોઈએ તો આગળ જઈને જાતો ખબર પડે તને. આને જો ઉતાવળ જવાની. ગોલ્ડન મેન જવું તારે? ગોલ્ડન મેન છે જો, એમાં ફોટા પડાવ. જો પૈસા જો. વાહ ગોલ્ડન મેન વાહ. હલતોય નથી હો, પણ લાગે ને પૂતળું હોય એવું. ફોટો પાડવા દઉં જાઉં. આવી જશે ને જમવા માટે ને ઢોસા જો મારા માટે આવી જશે, ટપ્પુ માટે છે ને ખાલી આ ચટણી તારે છે ને એ પીવાનું, તારે ઢોસા નથી ખાવા.
એ જ પીવું છે આગળ, ઢોસા નથી, એ જ પીવું છે.
હે તારા માટે એ જ છે ખાલી, તારે ઢોસો નહીં ખાવાનો. હાલશે ને?
હાલ છે આમને જો ઈ જ છે.
એને દે જ છે. તારે બે માટે એ છે. મારા માટે તો ઢોસો આવી ગયો છે તો મસ્ત. એ મંગાવવાનું છે.
ના ના, કાંઈ મંગાવવાનું હાલ છે,
હાલશે ને પાકું ને? 100%? હે હું વ્લોગમાં લઈશ. નહીં જમે ને?
લઈ લેજો, નહીં જમવું.
નહીં જમે ને? હા જાને હવે મૂકે, બધાને ખબર તો મૂકે એમ નથી.